D N T V, a leading local news channel of Vadodara.
સુભાનપુરા અમીન પાર્ટી plot ખાતે કેવલ પરિવાર દ્વારા કેવલાનંદજી મહારાજની એકસો નવમી જન્મ જયંતિ નિમિત્તે ભજનાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સંત શિરોમણી કેવલાનંદજી મહારાજ પાદુકા પૂજન તેમજ સમગ્ર દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ મેયર ભરત શાહ, મહામંત્રી સત્યેન કુલાબકર, જશવંતસિંહ સોલંકી, પૂર્વ મહામંત્રી સુનિલ સોલંકી, પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, આ સાથે જ દિવ્ય ભાસ્કરના તંત્રી મનીષ પંડ્યા સહિત કેવલ પરિવારના સભ્યો, મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. પાદુકા પૂજન, ભજનાંજલિ બાદ આરતી યોજવામાં આવી હતી. કેવલ પરિવાર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને પરમ પૂજ્ય પરમહંસ સદગુરુ શ્રી કેવલાનંદજી મહારાજની જન્મ જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી.
પરમ પૂજ્ય કેવલાનંદજી બાપાની એકસો નવમી જન્મ જયંતિ નિમિત્તે અમે અમીન પાર્ટી પ્લોટમાં આજરોજ ભજનનો કાર્યક્રમ કરેલો હતો. મહાઆરતી પણ કરી. બધા મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. બાળુભાઈ શુક્લ પણ હાજર રહેલા હતા, રાજેશભાઈ આહિરે, અને બધાએ આરતી, પૂજા, દર્શનનો સરસ લાભ લીધો. બધા મહાપ્રસાદ લઈને પછી અમે લોકો બધા આશીર્વાદ લઈને છૂટા પડ્યા છે.